શું તમને કાઠિયાવાડી ઓથેન્ટિક ટેસ્ટ જોઈએ છે? આવી જાઓ, મળી જશે. શું તમને બેસ્ટ ઇન્ટિરિયર જોઈએ છે? આવી જાઓ, મળી જશે. શું તમને ડિફરન્ટ ટાઈપ્સના પિકલ્સ જોઈએ છે? આવી જાઓ, મળી જશે. શું તમને જૈન ફૂડ અલગથી જોઈએ છે? આવી જાઓ, મળી જશે. માત્ર ને માત્ર શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા પર, the real taste of Bharuch. Hello Morbi વાસીઓ, તો આજે હું આવી ગઈ છું કચ્છ Morbi હાઈવે ટીમડી ચોકડી પાસે શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા પર. જી હા, આ ખોડિયાર કાઠિયાવાડી ઢાબા છે જેની શરૂઆત 2019માં બકુલભાઈ ઠક્કર દ્વારા કરવામાં આવેલી હતી અને આજે એમની બ્રાન્ચ ગુજરાતના ખૂણે ખૂણે છે. અમદાવાદ, નવસારી, સુરત, વડોદરા વગેરે જેવા મોટા મોટા શહેરોમાં તો છે જ, સાથે સાથે બે ઇન્ટરનેશનલ બ્રાન્ચ પણ છે, જેવી કે કેનેડા, થાઈલેન્ડ. તો આટલા બધા બ્રાન્ચ છે એ આજે આપણા મોરબીના આંગણે આવી ગયા છે એક નવું નજરાણું મોરબીને આપવા માટે, જે સુરતનો અને ભરૂચનો જે ઓથેન્ટિક કાઠિયાવાડી ટેસ્ટ છે એ લઈને આવી ગયા છે મોરબીના આંગણે શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા પર. તો ચાલો એક નવી એક ઝલક બતાવીએ ખોડિયાર કાઠિયાવાડી ઢાબાની. તો ચાલો Morbi વાસીઓ, આજે the test of Bharuch એટલે કે ખોડિયાર કાઠિયાવાડી ઢાબાની એક ઝલક જોઈ લઈએ. તો મયુરનગરીની આ સ્વાદપ્રિય જનતા માટે આપણે લઈને આવી ગયા છીએ the test of Bharuch એટલે કે ખોડિયાર કાઠિયાવાડી ઢાબા વિશે. તો હું આપણા મુખ્ય એવા આચાર્ય બકુલભાઈ ઠક્કરને વિનંતી કરીશ કે તેઓ ખોડિયાર કાઠિયાવાડી ઢાબા વિશે આપણને થોડી માહિતી આપશે.
એસકેકેડી શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા એક રજિસ્ટર્ડ ગ્રુપ છે, જે ઓલ ઓવર ઇન્ડિયાની અંદર અત્યારે 91 ફ્રેન્ચાઇઝી ધરાવે છે ને આજે આ 92 Morbi જિલ્લાની સ્વાદપ્રિય જનતા માટે એસકેકેડી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા Morbi શહેરની જનતાને અહીંયા આવવા માટેનું આમંત્રણ આપું છું. ખોડિયાર કાઠિયાવાડી પ્યોર કાઠિયાવાડી જમવાનું તમને અહીંયા પીરસવામાં આવશે. હવે શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા અમારું એક જય કાઠિયાવાડી નામ છે, તો કાઠિયાવાડી રિયલ ફૂડ છે, કાઠિયાવાડી અથાણા છે, બધા જ કાઠિયાવાડી બધા જ સલાડ છે અને કાઠિયાવાડી બધા જ શાકભાજી છે. અહીંયા તમને કોઈ પણ જાતનું પંજાબી, ચાઇનીઝ, કોન્ટિનેન્ટલ નહીં, only for Kathiyawadi authentic food મળશે અને ટેસ્ટની પૂરેપૂરી ગેરંટી સાથે ઇન્ડિયાની અંદર 92 રેસ્ટોરન્ટને અમે પીરસીએ છીએ અને 93 આજે મોરબીની અંદર પીરસવાનો અમને મોરબીની જનતાએ લ્હાવો આપ્યો છે, એ હું મોરબીની જનતાનો આભારી છું.
તો આપણે જોયું કે મોરબીની સ્વાદપ્રિય જનતા માટે ખોડિયાર કાઠિયાવાડી ઢાબા ઘણી બધી બ્રાન્ચ છે, જે આજે મોરબીમાં પણ આવી રહ્યા છે, મોરબીના આંગણે. તો હવે આપણે વાત કરીએ Morbi બ્રાન્ચના ઓનર રવિભાઈ સાથે. તો રવિભાઈ, મોરબીની સ્વાદપ્રિય જનતા માટે તમે શું વ્યવસ્થા કરી છે અને લોકેશન વિશે પણ ડિટેલમાં માહિતી આપો.
ખોડિયાર કાઠિયાવાડી ધાબા the taste of Bharuch નામ છે. અને આમ જો ને તો મોરબીમાં અમે ઘણી બધી વખત વિચારતા હોઈએ કે જમવું હોય તો ઓપ્શન નથી મળતા, અને મેઇન મોરબીની તકલીફ આ જ હોય છે કે જમવું હોય તો વસ્તુ નથી મળતી અથવા તો ગુજરાતી ટેસ્ટ તો સારો મળતો નથી. તો ખોડિયાર કાઠિયાવાડી ધાબા, જેની ઘણી બધી બ્રાન્ચીસ છે ઓલ ઓવર ગુજરાતમાં અને ફોરેનમાં પણ બ્રાન્ચીસ આવેલી છે, તો એની શુભ શરૂઆત આપણા મોરબીમાં થયેલી છે અને જેનો આજે પ્રારંભ થયેલો છે. તો મોરબીની જે પણ સ્વાદપ્રિય જનતા છે કે જેને અલગ અલગ ટેસ્ટ ખાવા હોય છે, અલગ અલગ ટેસ્ટ એમને જોતા હોય છે, તો એમના માટે આજે સારો દિવસ છે, કારણ કે આ શુભ શરૂઆત આપણા મોરબીમાં થયેલી છે. તો જમવા માટે ગુજરાતીમાં અલગ અલગ ઘણી બધી વેરાયટી, ઘણા બધા ઓપ્શન છે. તો મોરબીની અથવા આજુબાજુના જે પણ જનતા છે એમને અમારા તરફથી અપીલ છે, એક વખત જમવા અચૂક પધારો. ખોડિયાર કાઠિયાવાડી ધાબા, the taste of Bharuch.
તો આવા જ બીજા તમારા બિઝનેસના પ્રમોશનલ Video માટે આજે જ કોન્ટેક્ટ કરો Morbi News, જેની વધુ માહિતી તમને નીચેના કોન્ટેક્ટ નંબર ઉપર મળી જશે.